હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન મહાશિવરાત્રી સ્પેશિયલ ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી તમે સાંભળજો. આ ભોળાનાથનું ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભોળાનાથ. હે શિવરાત્રીનો દિન આયો, ભોળાઓનો નાથ આયો, દેવોનો મહાદેવ આયો, નાચો ભાઈ નાચો, ભોળાઓનો નાથ આયો, નાચો ભાઈ નાચો, સૌ ભોળાઓનો નાથ આયો. શિવરાત્રીનો દિન આયો, ભોળાઓનો નાથ આયો, દેવોનો મહાદેવ આયો, નાચો ભાઈ નાચો, ભોળાઓનો નાથ આયો, સાથે ડમરૂ લઈને આવ્યો, કૈલાસમાં ધૂમ મચાયો, મંદિરમાં નાદ ગજાયો, નાચો ભાઈ નાચો, દીનનો દયાળ આયો, નાચો ભાઈ નાચો, દીનનો દયાળ આયો. ગંગાને મસ્તક ચડાયો, ચંદ્રને ભાલે સજાયો, ભૂતોનો સરદાર આયો, ગંગાને મસ્તક ચડાયો, ચંદ્રને ભાલે સજાયો, ભૂતોનો સરદાર આયો, નાચો ભાઈ નાચો, દુખિયાનો આધાર આયો, નાચો ભાઈ નાચો, દુખિયાનો આધાર આયો. શેષ નાગ ગળે લપટાયો, શેષ નાગ ગળે લપટાયો, ગાંજાનો પીનારો આયો, ભૂતળાઓને સંગે લાવ્યો, શેષ નાગ ગળે લટકાયો, ગાંજાનો પીનારો આયો, ભૂતળાઓને સંગે લાયો, નાચો ભાઈ નાચો, પાર્વતીનો નાથ આયો, નાચો ભાઈ નાચો, પાર્વતીનો નાથ આયો. શક્તિનો એ શિવ આયો, આજે દીનાનાથ આયો, લાંબી જટાવાળો આયો, નાચો ભાઈ નાચો, આજે ભોળાઓનો નાથ આયો, ભક્તોનો એ નાથ આયો, ભૂતળાઓનો નાથ આયો, ભોળો મહાદેવ આયો, ગણપતિના પિતા આયા, નાચો ભાઈ નાચો, ભૂરી રે જટાવાળો આયો, નાચો ભાઈ નાચો, ભૂરી જટાવાળો આયો. શિવરાત્રીનો દિન આયો, ભોળાઓનો નાથ આયો, દેવોનો મહાદેવ આયો, નાચો ભાઈ નાચો, સૌ ભોળાઓનો નાથ આયો, નાચો ભાઈ નાચો, ભોળાઓનો નાથ આયો.